Audio Jungle. Audio Jungle.
નાયકા ગામે ગંદકીથી લોકો પરેશાન. સમી તાલુકાના નાયકા ગામે જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી. ગામના લોકોએ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં પણ ગ્રામ પંચાયતના હોદ્દેદારો તેમજ કર્મચારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે નાયકા ગામ પંચાયત નાયકા ગામ લોકોને રોગચાળાના ભરડામાં ધકેલી રહ્યા હોય તેવું લોકમુખે સાંભળવા મળી રહ્યું છે. સરકારશ્રી દ્વારા વિકાસના કામોની ગ્રાન્ટ આપતી હોવા છતાં પણ ગ્રામ પંચાયત દ્વારા નાયકા ગામમાં વિકાસ અને સફાઈના નામે મીંડું જ દેખાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને રસ્તા પર શાળાએ જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના લોકોના જણાવ્યા મુજબ ગામમાં જ્યાં પણ જુઓ ત્યાં ગંદકીના કારણે ચિકનગુનિયા, મેલેરિયા જેવા રોગો ફાટી નીકળે તેવો ભય સેવાઈ રહ્યો છે. પ્રવીણ રાવળ, પાટણ.